ઓય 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 ઓય.
મારા હાથે તાર આવવું હોય ને તો વધારાની છપ્પડ છપ્પડ નહીં કરવાની.
તું હલ્યા ચમ બૂમા પાડે હે?
હું મીનાને ઘેર જઈ હતી એમ તે હું વિચાર્યું કે આને મારા હાથે લઈ જાઉં. તે મીના મને હજી પૂછો કે બેન તું ઊંઝા ચમ જઈ હતી? તો એટલી વારમાં તો આરે છપ્પડ છપ્પડ કરીને બધું કહેવા માંડ્યો કે મારી મમ્મી તો બેંકમાં પૈસા કઢાવવા જઈ હતી.
એમાં શું થઈ ગયું તે? મીના તારી બૂન તો હ, એમાં હું ટેન્શન લેવાનું હે? બધું કોઈ તો ચાલે, એમાં કોઈ ફરક ના પડે.
હા, એ મને ખબર હે લ્યા કે મીના મારી બેન હ, તે એને કહેવાય. પણ તમે જ કહો, બેંકમાં આપણે કેટલા પૈસા પડ્યા હતા?
બેંકમાં વીસ હજાર રૂપિયા પડ્યા હતા, એનાથી તું તું વધારે કઢાવવાની નથી.
વીસ હજાર બેંકમાં પડ્યા હતા ને તો એ આ દોઢ ડાયો કે મારી મમ્મી તો બે લાખ રૂપિયા કઢાઈને આવી. તે મીના તો મને એમ કહેવા માંડી કે બુન તું તો લખપતિ બની જઈ.
મમ્મી, તુંએ તો કીધેલું જે નેની હોય તો એને મોટી કરી બધાને કહેવાનું, એટલે મેં બધાને કીધી આપણી ઇજ્જત હોતા એટલે.
હું છો તમને એવું કહેવાનું કહું કદી?
હું મમ્મી જૂઠું બોલું? તું તો અમન કોઈ કોઈ બાર કોઈ ખાવાનું પૂછો એટલે એમ કે છે કે છોલે ભટુરે બનાયા, સબ્જી પરોઠા બનાયા, પનીરનું શાક બનાવી. ભલે તું એ ભાઈ ખીચડી બનાવી હોય તો અમારે બહારથી એમ જ કહેવાનું કે હારું હારું બનાવ્યું હોય.
તમે બધો એક જ જેવો, તાર બાપાના જ હોય છે, તમે તમે આવો હો.
મને તો ખબર જ હતી કે આ ઝઘડો ફરી ફરી ગોળ ગોળ અમારા મથા જ આવશે.
હવે અને શું કરી પાછું?
કોને હું કરી ખબર હે તમને? ઉભા રહો, હું કહું તમને. આપણે કિંજલના ઘેર જતા ને તે વાતો વાતોમાં વાત નીકળી, તે આરઈએ કિંજલના કહેવા માંડી કે કાકી અમાર તો ઊંઝામાં બે ફ્લેટ મોટા મોટા. હું એના હમું તકી રહી, ઓખો મોટી મોટી કરું, ઈશારો કરું, ચૂપ થા ચૂપ થા, પણ મારા હમું તો તક જ ના, અને એની પીપુડી વગાડ્યા જ કરો અને બધું કહી દીધું એને.
મમ્મી, તારા અમન તારા હાથે નહીં લઈ જવાનો, તો તું જબરજસ્તી કરીને અમન લઈ જોઈ એટલે બધા વચ્ચે અમારી ઇજ્જત નો કોકરા કરું.
ઓહો હો, ના જોયો તો મોટો ઇજ્જત વાળો, ખાવાની ખબર પડતી નહીં, એની ઇજ્જતની વાતો કરું.
બસ હવે બંધ કરે બહુ આ બધો નાટક.
આ બધું નાટક લાગે હો તમને? નાટક તો તમારા ઘરવાળો કરું.
મમ્મી, અમુક તો આજે કદી નહીં આવે.
હું હવે નક્કી કરી નાખ્યો, હવે તારથી છોય નહીં યાર.
મારા હાથે નહીં આવું એટલે હું મારી જાત પર આવી જઈને તો તાર બાપાને મારા હાથે આવવું પડશે.
હારું તાર મમ્મી, તું પપ્પાને જ લઈ જજે, અમને લઈ જવાની જરૂર નહીં. હેડ.
જોયું તમે? તમે જ મોઢે ચડાયો આ બેન.
હું એ તો તને મોથો ચડાવીને રાખી હે, એટલે તું તું મારા મોથા પર નાચશે.
હું બોલ્યા હું બોલ્યા હું બોલ્યા જોરથી બોલો, તાકાત હોય તો.
મારી ચો કોઈ ઓકાત છે તે તારા આગળ કોઈ બોલું?
બસ ઈમો જ તમાર બધાની ભલાઈ હ.